નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રભાસને લઈને એક દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કલ્કી 2898 એડીનો રિલીઝ પહેલો ઝાટકો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સાઉથના સુપરસ્ટાર પ્રભાસની ફિલ્મ લકી 2898 એડી રિલીઝ જો કે પહેલાં જ ખૂબ ચર્ચામાં છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મની રિલીઝની રાહ જોઈ રહેલા દર્શકોને મોટો ઝાટકો લાગ્યો છે. 27 જૂને રિલીઝ થયેલી ત્યારે આ ફિલ્મની ટિકિટની કિંમતમાં વધારો થઈ શકશે. આ ફિલ્મની ટિકિટની કિંમત મલ્ટીપ્લેક્સમાં 400 રૂપિયા અને સિંગલ સ્ક્રીન પર 250 રૂપિયાની આસપાસ હોઈ શકે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે હજુ આ અંગેની કોઈ સત્તાવાર સમાચાર નથી, પણ સૂત્રો પાસેથી માહિતી મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.